નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત સાથે હું છું આપણી સમક્ષ તનુ ખટીક. દર્શક મિત્રો, આજે આપણે વાત કરીશું પરીક્ષાને લઈને, કેમ કે હવે પરીક્ષા, બોર્ડની પરીક્ષા જે છે તે ગણતરીના દિવસોમાં છે અને વિદ્યાર્થીઓ ખાસ કરીને પરીક્ષાની ક્યાંક ને ક્યાંક આતુરતાની રાહ જોઈને બેઠા છે, કેમ કે આખા વર્ષ દરમિયાન જે પરીક્ષાની તૈયારી વિદ્યાર્થીઓ કરી રહ્યા છે તે દિવસ હવે ગણતરીના દિવસોમાં આવી રહ્યા છે. તો આજે આપણે પરીક્ષાના મુદ્દે ચર્ચા કરીશું અને આ મુદ્દે આપણી સાથે ચર્ચા કરવા માટે જોડાઈ ગયા છે ડોક્ટર મેહુલ દવે, કે જેઓ Indian Institute of Teacher Education એટલે કે આઈઆઈટી ગાંધીનગરના લાઈફ સાયન્સ ડિપાર્ટમેન્ટના એસોસિએટ પ્રોફેસર એન્ડ હેડ છે. મેહુલભાઈ, પહેલા તો આપનું નિર્માણ ન્યૂઝ પર સ્વાગત છે.
સૌ દર્શક મિત્રોને અને મારા ખૂબ ખૂબ એન્થુઝિયાસ્ટિક સ્ટુડન્ટ મિત્રોને નમસ્કાર.
જી મેહુલભાઈ, આપણે શરૂઆત કરીશું શોની કે જે રીતે અત્યારે ગણતરીના દિવસો બાકી રહ્યા છે બોર્ડની પરીક્ષાને અને ખાસ કરીને આ ગણતરીના દિવસોમાં વિદ્યાર્થીઓ ક્યાંક ને ક્યાંક પરીક્ષાને લઈને ડર અનુભવતા હોય છે અને તે ડર કઈ રીતે દૂર કરવો જોઈએ, સૌપ્રથમ આ આપણે શરૂઆતમાં જાણીશું તમારી જોડેથી કે આ ડર કઈ રીતે દૂર કરવો, કેમ કે જે 10મા ધોરણના સ્ટુડન્ટ હોય છે તે લોકો પહેલીવાર એક્ઝામ આપતા હોય છે તો તેમનામાં ક્યાંક ને ક્યાંક ડર હોય છે, તો તે કઈ રીતે દૂર કરવો?
દરેક મોટું કાર્ય આપણે કરવાના હોય ત્યારે સ્વાભાવિક છે કે ડર હોય, પછી એ વિદ્યાર્થીઓ હોય કે આપણે કોઈ હોય, કોઈ પણ મોટી પરીક્ષા જીવનની આપવાની હોય ત્યારે આપણને એનું સ્ટ્રેસ હોય છે, એનો ડર હોય છે, એની ચિંતા હોય છે કે હું સફળ થઈશ કે નહીં. એટલે પેલા તો દોસ્તો, ડર હોય એ બહુ જ સ્વાભાવિક વાત છે, પેલા આ સ્વીકારી લેવું, કારણ કે આપણે મનુષ્ય છીએ એટલે માણસના મન અને મગજની સાથે આ બધું સંકળાયેલું છે. ડર હોય એ સ્વાભાવિક છે. હવે આ ડર હોય એ ફાયદાકારક છે કે નુકસાનકારક? તો સાયકોલોજીમાં સ્ટ્રેસ છે ને, એના બે પ્રકારો છે, you stress અને ડિસ્ટ્રેસ. જે નુકસાન કરે એ સ્ટ્રેસ, જે સ્વાસ્થ્યને બગાડે એ ચિંતા, એ તણાવ, એને ડિસ્ટ્રેસ કહેવાય. પરંતુ થોડોક સ્ટ્રેસ, થોડોક તણાવ, થોડોક ડર આપણા સારા પરફોર્મન્સ માટે ઓફકોર્સ જરૂરી છે અને એને કહેવાય you stress, એટલે કે પોઝિટિવ સ્ટ્રેસ, એટલે કે એવો ડર કે જે આપણને વધુ સારું કાર્ય કરાવવા માટે પ્રેરે છે. એટલે થોડો ઘણો ડર હોય, થોડી ઘણી ચિંતા હોય એ તો સારી વાત છે, પણ ડરને કારણે, ડર અને ડિસઅપોઇન્ટમેન્ટમાં ફરક છે. ડર, મેં કીધું, ડર હશે, થોડીક ચિંતા હશે તો તમે વધારે મહેનત કરશો, તમે વધુ સારું પ્લાનિંગ કરશો, પણ પોતાની જાતને નીચી આંકશો, ડિસઅપોઇન્ટેડ રહેશો, ડિપ્રેસ રહેશો તો તકલીફ છે, તો સમસ્યા છે. એટલે પેલા તો એ ભૂલી જાઓ કે કોઈ અલગ, કોઈ નવી વસ્તુ કરવા જઈ રહ્યા છીએ. તમે જ્યાં સુધી પરીક્ષાઓ અત્યાર સુધી આપી છે એવી જ એક પરીક્ષા છે પેલા તો. અને આખી જે સરકારી સિસ્ટમ છે બોર્ડની, વેધર Gujarat બોર્ડ હોય કે સેન્ટ્રલ બોર્ડ હોય, આખી સિસ્ટમ તમારી મદદ માટે છે. તમારા ટીચર્સ, તમે જ્યાં તમારો નંબર આવવાનો છે ત્યાંના પ્રિન્સિપલ્સ, પેપર કાઢનારા, પેપર જોનારા સૌ કોઈ તમને પાડી દેવાના મૂડમાં નથી દોસ્તો. આવું પોઝિટિવ માઇન્ડસેટ રાખો અને પોતાની મહેનતને એકદમ એકદમ ટીપ પર અને ટોપ પર લઈ જાઓ અને સરસ મહેનત કરો, કારણ કે you know what lies behind us or what lies against us are nothing as compared to what lies within us. આપણી અંદર શું છે બસ એ જ સૌથી અગત્યનું છે. એટલે આપણી અંદર તાકાત છે અને એ તાકાતને વધુ બળવત્તર બનાવવાની છે બસ, અને આશાવાદી બનવાનું છે. કારણ કે એવું કહેવાય ને કે to the pessimist all the doors have locks and latches, પણ to the optimist same doors have handles and hinges. એટલે કે નિરાશાવાદી માણસને જે દરવાજામાં લોક અને લેચીસ દેખાય છે, આશાવાદી માણસને એ જ દરવાજામાં હેન્ડલ અને હિન્જીસ દેખાય છે. એટલે પેપર અઘરું નીકળે ને એવી ચિંતા હશે ને તો એનો હું તો કહું એનાથી ખુશ થાવ. હવે મારી વાત તમને થોડીક સમજવામાં 2 મિનિટ લાગશે, પણ પેપર અઘરું નીકળે એવી પ્રાર્થના કરો ભગવાનને કે પેપર અઘરું નીકળે, કારણ કે જે મહેનત કરે છે એ છોકરાઓને અઘરું પેપર નીકળે એમાં જ ફાયદો છે. કારણ કે બહુ સહેલું પેપર નીકળશે તો જેણે ઓછી મહેનત કરી છે એ પણ 100માંથી 90 લાવવાનો છે. એટલે કદાચ અઘરું પેપર જોઈને જે આપણા હાજા ગગડી જતા હોય અથવા તો પ્રીવિયસ યરના અઘરા પેપર જોઈને ટેન્શન આવી જતું હોય, હું તો કહું તમારી જાતમાં વિશ્વાસ રાખો કે હું હોશિયાર છું, અઘરું નીકળશે તો જ પર્સન્ટાઇલમાં હું આગળ વધીશ અને જે ઠોઠ અને જે થોડાક નબળા છોકરા છે એ પાછળ રહી જશે. એટલે અઘરા પેપરની પણ હોશિયાર વિદ્યાર્થીઓ ચિંતા નથી કરતા. બરાબર ને તનુબેન?
ચોક્કસથી તમે ખૂબ જ સાચી વાત કરી. અને આ છેલ્લા સમયમાં જ્યારે અત્યારે મર્યાદિત સમય રહ્યો છે, છેલ્લી ઘડી રહી છે, ગણતરીના 8થી 10 દિવસ બાકી રહ્યા છે, આવા સમયમાં પરીક્ષાની જ્યારે તૈયારી કરવાનો જે છે તે વારો આવે છે અને એવા સમયમાં ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ ટાઈમ મેનેજમેન્ટ કરવામાં ક્યાંક ને ક્યાંક ભૂલ કરતા હોય છે. ઊંઘ માટે સમય કાઢવો, ખાવા માટે સમય કાઢવો અને પ્લસ એક્સરસાઇઝ પણ કરવી જોઈએ, કેમ કે કલાક બે કલાક જે સળંગ વિદ્યાર્થીઓ ભણતા હોય છે, ક્યાંક ને ક્યાંક તેના કારણે તેમના શરીરમાં પણ દુખાવો થતો હોય છે. તો આવા સમયમાં ટાઈમ મેનેજમેન્ટ કઈ રીતે કરવો જોઈએ અને ખાસ કરીને ભણવા માટે કઈ રીતે ટાઈમ મેનેજ કરવો જોઈએ?
ભણવા આ બહુ જ અગત્યનો પ્રશ્ન છે અને જે તમે પૂછી લીધો ટાઈમ મેનેજમેન્ટ.
જી
હવે દોસ્તો, સૌથી પહેલું મારા વિદ્યાર્થી મિત્રો આ વાત સાંભળી લે કે સૌથી પહેલું તૈયારી કરતી વખતે ક્વોલિટી ઉપર તમે સ્ટ્રેસ મૂકો અને પેપર લખતી વખતે ક્વોન્ટિટી પર. એટલે પેપર લખવાની વાત પછી કરીએ છીએ, પણ અત્યારે જે તૈયારી કરવાની છે એના ટાઈમ મેનેજમેન્ટમાં તમારે 6 કલાક સૂવું એ સફિશિયન્ટ છે. પેલા 6 થી વધારે કલાક સુવો છો, 6.5, 7, 8, તો તમે એ 1-1.5 કલાક વેસ્ટ કરો છો. શરીર માટે 6 કલાકમાં તમે વિદ્યાર્થી કાળમાં તમે સફિશિયન્ટ આપણું મેટાબોલિઝમ આપણને સપોર્ટ કરી લે. હવે તમે રોજ 1.5 કલાક વધારે સુવો છો એટલે એક મહિનામાં એ 45 કલાક થયું, અને આ 45 કલાક જ સફળ અને નિષ્ફળ વિદ્યાર્થીઓ વચ્ચેનો ડિફરન્સ છે. જે આ 45 કલાકને વધારે સારી રીતે વાપરે છે એ સફળ છે. એટલે તમારા દરેક ક્ષણે ક્ષણનું આમ તો કાઉન્ટિંગ કરવું જોઈએ, જેમ પૈસાનો હિસાબ કરીએ છીએ એમ જ આપણે ટાઈમનો પણ હિસાબ કરવો જોઈએ. પ્લાનર બનાવવું જોઈએ, ડેઇલી પ્લાનર અને વીકલી પ્લાનર. હવે હું તમને મંથલી પ્લાનરની વાત નહીં કરું, પણ વીકલી પ્લાનર. પરીક્ષાના 11 તારીખે પરીક્ષા શરૂ થાય છે અને 6 સબ્જેક્ટ છે, તો 11 થી 10 તારીખથી 6 સ્ટેપ રિવર્સ જાઓ, એટલે ચોથી તારીખ તો છેલ્લું પેપર હોય એ ચોથી, એ પછી છેલ્લેથી બીજું હોય પાંચમી, એમ કરતા કરતા ફર્સ્ટ પેપર હોય એ તમે 10 તારીખે પહોંચી જાઓ. આ રીતે તમારું રિવિઝન, એટલે એક અઠવાડિયું તો સ્પેરમાં રાખી દો. એક પરીક્ષાની આગળનું જે એક વીક છે એમાં કશું નવું તૈયાર કરવાનું નથી, માત્ર માત્ર અને માત્ર તમે જે પહેલા તૈયાર કરેલું છે એનું રિવિઝન, રાઈટ? આ પહેલો એક અગત્યનો રૂલ, ખાસ તમારું પ્લાનર અને ટાઈમ મેનેજમેન્ટનો. હવે બાકીના જે દિવસો છે એમાં પ્રાયોરિટી પ્રમાણે બધા વિષયો ઇન્ક્લુડ થઈ જાય, બધા વિષયોનો સમાવેશ થઈ જાય એ પ્રમાણે તમારું પ્લાનર તમારી સ્ટ્રીમ પ્રમાણે, તમારા ધોરણ પ્રમાણે, તમારા પેરેન્ટ સાથે બેસી અને તમે પ્લાનર કરી શકો. બીજું કે તમને એમ છે કે મારાથી સવારે ઉઠાતું નથી અથવા રાત્રે જગાતું નથી, તો હું તો કહું ઢોલ પીટો ઘરે કે આજે તો હું હવે તો કાલે તો સવારે 4:30 ઉઠવાનો જ છું, એવું ઘરે 10 જણાને, આસપાસના પડોશીઓને, મિત્રોને કહી દો. એટલે શું થશે કે આવતીકાલે સવારે 4:30 એલાર્મ વાગશે અને એલાર્મ તમે બંધ કરીને સુવા જતા હશો ને ત્યારે તમને એક એમ્બેરેસમેન્ટની ફિલિંગ આવશે, કારણ કે બધાને કીધેલું છે કે હું તો ઉઠવાનો છું. એટલે તમે જે તૈયારી કરવાના હોય 10 લોકોને કહેતા ફરો, જેથી તમારા પર પણ થોડુંક દબાણ આવે, એટલે તમે એલાર્મ બંધ ન કરી દો. એટલે તમારો ટાઈમ મેનેજમેન્ટ માટે તમારા કાગળ ઉપર આખે આખું લિસ્ટ બનાવો, કેટલા કલાક કયા વિષયને આપવા છે. અને થોડી વાર પહેલા આપણને તનુબેને કીધું એ પ્રમાણે કે એક્સરસાઇઝ અને જરૂર પડે તો ટીવી થોડું ઘણું પેરેન્ટ્સ કે ફેમિલી કે ફ્રેન્ડ્સની સાથે સમય ગાળવાનો, આ બધું તમે મેનેજ કરશો તો પણ દિવસના ઓછામાં ઓછા 12 કલાક તમે ભણવા માટે કાઢી જ શકશો. 24માંથી 12 કલાક કાઢો છો, સફિશિયન્ટ છે. બાકીના જે 12 કલાક છે એમાં 6 કલાક સુવો, બીજા 6 કલાકમાં તમારી જે કઈ ડેઇલી પ્રક્રિયાઓ છે આ બધું બાકીનું બધું તમે કરી શકશો. એટલે 12 કલાક પરીક્ષાના દિવસે, પરીક્ષાના આગળના 10-12 દિવસમાં મિનિમમ તમારો સ્ટડી થવો જોઈએ, જોઈએ ને જોઈએ. આ વાત પરીક્ષાના આગળના દિવસોના ટાઈમ મેનેજમેન્ટ અને પ્લાનિંગની. હવે પેપર અટેમ્પ્ટ કરતી વખતે મેં તમને થોડી વાર પહેલા એક વાત કીધી કે પરીક્ષા દરમિયાન, પરીક્ષાની તૈયારી દરમિયાન, રાધર પરીક્ષાની તૈયારી દરમિયાન ક્વોલિટી પર ધ્યાન આપો. તમારો આન્સર એકદમ સરસ બને, અંદર ડાયગ્રામ્સ કયા મૂકી શકાય, હું આકૃતિ દોરું છું તો એ મોટી દોરું છું કે નાની પેજની સેન્ટરમાં દોરું છું, એની અંદર નામ નિર્દેશન લેબલિંગ કરું છું કે નહીં, આ બધી બાબતો ચકાસો.
અગત્યના મુદ્દાઓને હાઇલાઇટ, અંડરલાઇન કરું છું કે નહીં, મુદ્દાસર લખું છું કે નહીં, આ બધું ક્વોલિટી આસ્પેક્ટ તમને તમારા શિક્ષકોએ અને તમને અલગ અલગ જગ્યાએથી આ બધી ટિપ્સ મળી જશે. છતાંય ટૂંકમાં મેં કહી દીધી. એટલે ક્વોલિટી પર ધ્યાન આપો, પણ જ્યારે પેપર લખવાનો સમય આવે ત્યારે ક્વોલિટી નહીં, ક્વોન્ટિટી પર ધ્યાન રાખવાનું છે દોસ્તો. શા માટે? કારણ કે બહુ સારું લખવા જશો અને બે પ્રશ્નો છૂટી જશે તો બહુ માર્કમાં ગાબડું પડશે, નુકસાન થશે. અને સામાન્ય રીતે લખીને પણ જો આખું પેપર પૂરું કરશો ને તો વધારે માર્ક્સ મળશે. આ વાત તમે બરાબર સમજી શકો એમ છો. એટલે પરીક્ષા દરમિયાન તમારું ધ્યાન પ્રશ્નપત્રમાં જેટલું પૂછેલું છે એ બધું પૂરું કરવા પર ખાસ હોવું જોઈએ, ક્વોન્ટિટી, કારણ કે એમાં જો ચૂકી ગયા તો કાંઈ એક પણ માર્ક્સ નહીં મળે. એટલે ઉદ્યમ, સાહસ, ધૈર્ય, શક્તિ, બુદ્ધિ, પરાક્રમ ષડતે યત્ર વર્તન્તે તત્ર દૈવ સહાયકૃત. જ્યાં ઉદ્યમ, જ્યાં સાહસ, ત્યાં ધીરજ, બુદ્ધિ, શક્તિ અને પરાક્રમ, આ છ ગુણોનો સમન્વય હોય છે, ત્યાં ઈશ્વર પણ મદદ કરવા માટે તત્પર હોય છે. એટલે તમારું પ્લાનિંગ મસ્ત કરો, આગળના દિવસોનું ટાઈમ મેનેજમેન્ટ કરો, વીકલી પ્લાનર અને ડેઇલી પ્લાનર બનાવો, પરીક્ષા 3 કલાકમાં પૂરેપૂરું પેપર લખાઈ જાય એ બાબતની ખાસ ચોકસાઈ રાખો અને એના માટે તમે અત્યારે પેપર રાઇટિંગ કરી શકશો. પ્રીવિયસ યર ક્વેશ્ચન, PYQs અત્યારે આપણે કરીએ જ છીએ, બધા મિત્રો કરે છે અને એનાથી તમને ચોક્કસ ફાયદો થાય છે. એટલે આગળના વર્ષોના પ્રશ્નપત્રો તમે જુઓ, ટેક્સ્ટ બુક આધારિત તૈયારી કરો, કારણ કે મોટા ભાગનું ટેક્સ્ટ બુકમાંથી પૂછાય છે. એટલે ટેક્સ્ટ બુકનો કોઈ મુદ્દો ચૂકાઈ ન જાય આપણે જોવું. રેફરન્સ બુક્સ પછી નીટ JEE જેવી પરીક્ષામાં તમારે બીજી રેફરન્સ બુક વાંચવી પડે, પણ બોર્ડની પરીક્ષામાં મોટા ભાગે છેલ્લા 10 વર્ષોથી આપણે ટ્રેન્ડ જોયો છે કે ટેક્સ્ટ બુકની બહારનું નથી પૂછાતું. એટલે ટેક્સ્ટ બુક ઉપર પૂરેપૂરો ટ્રસ્ટ, ભરોસો મૂકો. સૌથી વધારે તમારી પોતાની જાત પર ભરોસો મૂકો.
જી મેહુલભાઈ, ચોક્કસ આ તો થઈ પરીક્ષા પહેલાની તૈયારીની વાત. હવે હું તમને પૂછવા માંગીશ કે આ પરીક્ષા આપતી વખતે જ્યારે વિદ્યાર્થી પેપર લખે છે એવા સમયે ક્યાંક ને ક્યાંક ઘણા એવા બનાવો બનતા હોય છે કે ટાઈમ મેનેજમેન્ટ નથી થઈ રહ્યો, સમય ખૂટી રહ્યો છે, ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓને છૂટી જતા હોય છે ઘણા બધા પ્રશ્નો. તો આવા સંજોગોમાં વિદ્યાર્થીને કઈ રીતે પેપર દરમિયાન ટાઈમ મેનેજ કરવું જોઈએ, પેપર લખતી વખતે કયા સેક્શનથી શરૂઆત કરવી જોઈએ અને કઈ રીતે પેપર લખવું જોઈએ?
એટલે મારા વાલા વિદ્યાર્થી મિત્રો, આપણા જે સુપરસ્ટાર્સ છે, આપણે જેના ફેન છીએ, સેલિબ્રિટીઝ છે, એ બધા સારું પરફોર્મ કરે છે. આપણે ક્રિકેટના ફેન હોય તો આપણો ફેવરિટ ક્રિકેટર બહુ સારું રમે છે, પછી યશસ્વી જયસ્વાલ હોય કે વિરાટ કોહલી હોય કે રોહિત હોય, પણ આપણે તો એને મેચના દિવસે રમતા જોઈએ છીએ. એના સિવાયના દિવસોમાં એ કેટલી એક્સ્ટ્રીમ પ્રેક્ટિસ કરતા હોય છે તમને ખબર? આમ તો તમને અંદાજ હશે જ. આપણા ફેવરિટ સ્ટાર્સ, ફિલ્મ સ્ટાર્સ હોય તો એ પણ ખૂબ રિહર્સલ, અનેક ટેક રીટેક પછી એક મૂવી તૈયાર કરતા હોય છે. તો શું આપણે પેપર લખવાની પ્રેક્ટિસ કરવામાં જો ઢીલું મૂકશું તો સારું પરફોર્મ કરી શકશું? ચોક્કસ નહીં. એટલે પેપર લખવાની જેટલી વધારે પ્રેક્ટિસ કરશો એટલું તમને સમજાઈ જશે કે કયો પ્રશ્ન શરૂ કરીશ તો હું પોતે સારું કરી શકું છું. એટલે દરેક સ્ટુડન્ટ્સ પ્રમાણે આમ તો એ સ્ટાઇલ જુદી હોય છે, કારણ કે દરેકની એક વ્યક્તિગત શૈલી હોય છે. એટલે તમે પ્રેક્ટિસ જેટલી વાર કરશો એટલી વાર તમે નક્કી કરી શકશો કે હું, એટલે આખો આખો હિસાબ કરી શકશો કે હું આ પ્રશ્ન પહેલા એમસીક્યુ પહેલા લઈ લઉં છું તો હું પૂરું કરી શકું છું, હું 4 માર્કના પ્રશ્નો પહેલા લઈ લઉં છું તો પૂરું કરી શકું છું. અથવા એટલે એ જજમેન્ટ તમારું પોતાનું હશે અને તમારું જ હશે, એટલે પ્રેક્ટિસ દરમિયાન થશે. બીજું, પેલી 15 મિનિટ તમને મળે છે એ પૂરેપૂરી યુઝ કરો, વાઇસલી યુઝ કરો. તમે પરીક્ષામાં પેપર વાંચવા માટે આપણું Gujarat બોર્ડ તમને 15 મિનિટ આપે છે. એકદમ સરસ રીતે ક્વેશ્ચન પેપર વાંચો, કશું જ લખવાની શરૂઆત ન કરો, પ્રશ્નોના જવાબ વિશે પણ વિચારો નહીં, માત્ર એટલું જ વિચારો કે હું વિકલ્પો ઓપ્શન્સ આપેલા છે એમાંથી કયા કયા પ્રશ્નો એટેમ્પ્ટ કરીશ. એના નાના નાના ટીક કરવા હોય તો પેલી 15 મિનિટમાં કરી લો. Avoid wasting time thinking about answers, right? Answers વિશે વિચારવામાં ટાઈમ વેસ્ટ ન કરો. ઘડિયાળ પર આંખ રાખો અને પછી યા હોમ કરીને પડો, ફતેહ છે આગે. લખાઈ જાય પેપર, સરસ લખાઈ જાય. પછી બધા લખેલા પ્રશ્નોના જવાબ બરાબર છે કે નહીં એ રીચેક કરો, અંડરલાઈન કરો. કદાચ થોડું વહેલું પેપર પૂરું થાય તો તમને ક્લાસમાંથી આમ તો નીકળવા નહીં દે, નીકળવા દે તો પણ ન નીકળાય, કારણ કે જેટલું કામ કરેલું છે એને વધારે સારું મઠારી કઈ રીતે શકાય એ વધેલા ટાઈમમાં અંડરલાઈન કરો, બોક્સ કરો, સારા સારા જવાબ. આકૃતિઓ ક્યાંય સાઈડમાં ખૂણામાં ન દોરો, પેજની સેન્ટરમાં ડ્રો કરો, મોટી ડ્રો કરો, એકદમ હાઇલાઇટ થાય એવી ડ્રો કરો. પ્રાયોરિટી વાઇઝ કામ કરો, તમને જે આન્સર સારો આવડે છે એનાથી જ શરૂઆત કરો. બધી વસ્તુ એના યોગ્ય સ્થાને હોવી જોઈએ. પ્રશ્નનો જવાબ લખવાનું શરૂ કરો તો સીધું આકૃતિથી ન શરૂ કરાય, થોડીક બે ચાર લીટીની પ્રસ્તાવના લખવી જોઈએ, એન્ડમાં કન્ક્લુઝન લખવું જોઈએ, રાઈટ? એટલે આ બધું તમારે ધ્યાન રાખવું પડે. અને પ્રોક્રેસ્ટિનેશન તમારું મોટું દુશ્મન છે, એટલે કે કામ ઠેલવાની આદત. એટલે પ્રેક્ટિસ પેપર ન લખતા હો તો અત્યારથી લખવા માંડો દોસ્તો, રાઈટ? Avoid being perfect. આવું કોઈ કહે તમને કે પરફેક્ટ ના બનો, તો હું કહું છું દોસ્તો, બહુ પરફેક્શનિસ્ટ બનવામાં ઘણીવાર ગાડી ચુકાઈ જતી હોય. આપણને એમ છે કે કોઈ બહુ મોટી હસ્તીને મારે એક પત્ર લખવો છે, પણ એનો યોગ્ય સમય આવે ત્યારે લખીશ, તો લખી જ નહીં શકું. ફલાણું કામ કરવું છે પણ એનો સમય આવે ત્યારે કરીશ, તો કામ થશે જ નહીં. એના કરતા જે અવેલેબલ સંસાધનો, રિસોર્સિસ છે એનાથી એ કામ શરૂ કરી દો. એ જ રીતે દોસ્તો, બહુ જ પરફેક્શનિસ્ટ બનશો, જવાબ લખવાનું ચાલુ કરો ને આ મુદ્દો પણ લખી નાખો, આ મુદ્દો પણ લખી નાખો, આ આકૃતિમાં આવું શેડિંગ આપું, આવી હાઇલાઇટ્સ કરું, શું થશે?
શું થશે? તમારી પેપરની ક્વોલિટી તો સારી જશે, પણ ક્વોન્ટિટીમાં માર ખાઈ જશો. એટલે બહુ પરફેક્શનિસ્ટ બનવા કરતા પેપર પૂરું થાય આ બાબત તમારું પ્રાઇમ ફોકસમાં હોવું જોઈએ. એના માટે પ્રેક્ટિસ, પ્રેક્ટિસ, પ્રેક્ટિસ. તનુબેન.
જી મેહુલભાઈ, ચોક્કસથી આ છેલ્લી ઘડીએ જ્યારે વિદ્યાર્થીઓ પરીક્ષાની તૈયારી કરતા હોય છે એવા સમયમાં ઘણા એવા પેપરો બહાર આવતા હોય છે કે આ પેપર પર ધ્યાન આપવું જોઈએ, અને જે તે મતલબ જે છે ખાનગી જે ટ્યુશન ચાલતા હોય છે ત્યાંથી પણ વિદ્યાર્થીઓને પેપર મળતા હોય છે કે આ પેપર પર વધારે ધ્યાન આપજે, આ પેપર કરીશ તો 80% કવર થઈ જશે, 90% કવર થઈ જશે. તો આવા સમયમાં વિદ્યાર્થીઓના જીવનમાં આ પેપર જે બધા આવતા હોય છે છેલ્લી ઘડીએ, એનું કેટલું મહત્વ રહેલું છે, કેટલું ધ્યાન આપવું જોઈએ?
એટલે હું 24-25 વર્ષથી ટીચિંગ લાઈનમાં છું. મારો અનુભવ એવો છે કે આવા કોઈ પર ભરોસો આપણે મૂકવો વ્યર્થ છે.
જી
એના કરતા એને એક પ્રેક્ટિસ પેપર તરીકે સોલ્વ કરી લેવાનું. પણ આશા નહીં રાખવાની કે આજ પૂછાશે, આમાં આઈએમપી આવ્યું, ફલાણી સ્કૂલનું પેપર આવ્યું એટલે એ જ પૂછાશે. અક્કલ પૂછીની ન મળે, હેત ન હાટ વેચાય, કરગરે કન્યા ન મળે અને પરાણે પ્રીત ન થાય. એટલે એ આપણી અંદર જો પોટેન્સી હશે ને તો પેપર સારું જ જવાનું છે. પણ આવા કોઈ પણ કોચિંગના કે કોઈ પણ સ્કૂલના પેપર કરી લઉં એટલે હું સફળ થઈ જઈશ, એને એક પ્રેક્ટિસ પેપર તરીકે લેવું જોઈએ તમારે, હું એવું માનું
જી, આ તો થઈ વિદ્યાર્થીઓની વાત મેહુલભાઈ, પરંતુ જો વાત કરીએ તો પરીક્ષાના દિવસોમાં વાલીનો રોલ પણ મહત્વનો હોય છે. વાલીઓએ કઈ રીતે ધ્યાન દેવું જોઈએ પરીક્ષાની જ્યારે તેમના પાલ્ય તૈયારી કરતા હોય છે એવા સમયમાં કઈ બાબતનું તે લોકોએ ધ્યાન દોરવું જોઈએ વિદ્યાર્થીઓ માટે?
છું. વાલીઓએ પોતાના બાળક માટે બને એટલું પોઝિટિવ એન્વાયરમેન્ટ ડેવલપ કરવું જોઈએ. હા, બાળકને ટકોર કરી શકાય, પણ એ ટકોરના લેવલ સુધી જ સીમિત રહે, કારણ કે નાનું બાળક 4-5 વર્ષનું હોય ને એને પણ સ્વમાન હોય છે. તો બોર્ડમાં આવેલા વિદ્યાર્થીઓ તો ખાસા મોટા છે, એટલે parents should not scold them. એને બહુ ઉતારી ન પાડવા જોઈએ, બહુ ખીજાવવું ન જોઈએ, બહુ પ્રેશર પણ ન આપવું જોઈએ. એને સાથે બેસાડી અને એને સપોર્ટ આપવો જોઈએ. બેટા શું થાય છે, ફાવે છે, નથી ફાવતું, બેટા જમી લીધું વગેરે. પણ પેરેન્ટ્સે એની પાસેથી અપેક્ષાઓનું જે પોટલું છે એ પરીક્ષાના દિવસોમાં દૂર કરી દેવું જોઈએ. બેટા, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. પેરેન્ટ્સ તરીકે તમારે બાળકને આ જ સમજાવવાનું છે કે તું તારો એફર્ટ મેક્સિમમ કર, બસ પરિણામ જે આવે તે અમે બેઠા છીએ. કારણ કે કરિયરના ખૂબ વિકલ્પો છે. 10મા 12મામાં ઓછા માર્ક્સ આવવાથી પણ લાઈફ પૂરી નથી થઈ જતી, કારણ કે આજે એટલા બધા વિકલ્પો છે. એની ક્યારેક કોઈ બીજી કરિયર ગાઈડન્સને આવી ટોકમાં વાત કરશું. પણ એટલા બધા વિકલ્પો છે કે ઓછા માર્કથી કોઈ પરેશાન થવાની જરૂર નથી, કારણ કે આ પેરેન્ટ્સ અને ટીચર્સના સ્ટ્રેસને કારણે, એના પ્રેશરને કારણે બાળકો હતાશ થઈ જાય છે, ડિપ્રેસ થઈ જાય છે અને ક્યારેક તો આત્મહત્યા સુધી પહોંચી જાય છે. એટલે પેરેન્ટ્સ ને વિનંતી કે બાળકને સપોર્ટ આપો, એનું જે પરફોર્મન્સ હશે એ પ્રમાણેની એના માટે કરિયર નિર્માયેલી જ છે, પણ એને ઉતારી ન પાડો. એની પાસેથી એટલી બધી આશાઓ એવી ન રાખો કે પોતાના રેગ્યુલર પરફોર્મન્સ કરતા 40-50% વધારે પરફોર્મ કરી દે છેલ્લા દિવસોમાં. એનું જે પરફોર્મન્સ ભૂતકાળમાંથી ચાલ્યું આવે છે એમાં 20%નો ફરક પડી શકશે યોગ્ય આયોજનથી, યોગ્ય પ્લાનિંગથી, પણ સીધો મોટો જમ્પ થાય એવી બહુ આશાઓ ન રાખો અને એને સપોર્ટ આપો.
જી મેહુલભાઈ, અત્યારના સમયમાં જો વાત કરીએ તો ઘણા એવું કોમ્પિટિશનનું જે છે તે માહોલ ચાલી રહ્યો છે અને આ કોમ્પિટિશનના માહોલમાં ક્યાંક ને ક્યાંક પરીક્ષા સમયે વિદ્યાર્થી નિરાશ થઈ જતો હોય છે, હતાશ થતો હોય છે અને ડિપ્રેશનમાં પણ વિદ્યાર્થીઓ આવી જતા હોય છે. તો આવા સમયમાં પેરેન્ટ્સનો શું રોલ હોઈ શકે છે? કેમ કે કમ્પેરિઝનની ગેમ જે હોય છે તે ક્યાંક ને ક્યાંક રિલેટિવ્સ ઘરે આવતા હોય છે અને કહીને જતા હોય છે કે આટલો સમય તું ભણ, આટલો સમય તું ટીવી ન જોઈશ, મોબાઈલ ન ચલાવીશ, એવું એવું કહીને વિદ્યાર્થીઓને ટોન્ટ મારતા હોય છે ક્યાંક ને ક્યાંક, અને આના કારણે ક્યાંક વિદ્યાર્થીઓના મગજ પર ખોટી અસર થતી હોય છે, માનસિક અસર થતી હોય છે. તો તેની સાથે વાલીઓ કઈ રીતે ડીલ કરવું જોઈએ અને તેમના બાળક માટે વાલીઓ કઈ રીતે સ્ટેન્ડ લેવું જોઈએ?
વાલીઓએ પેલું તો એવું સ્ટેન્ડ લેવું જોઈએ કે કમ્પેરિઝન ન કરે, કારણ કે દરેક બાળક યુનિક હોય છે. એટલે ફલાણાના બાળકે આમ કરેલું, આટલું વાંચે છે તો આટલું એ આટલું રિઝલ્ટ લાવે છે, એને બાળકને કમ્પેરિઝનની બહુ અસર થાય છે. એટલે કમ્પેરિઝન છોડી દો અને તમારા બાળકને સપોર્ટ આપો. બીજું, એ બાળક છે એ તમારું જ પોતાનું બાળક છે, તમે એનો જે રીતે ઉછેર કર્યો એ પ્રકારનું એની ઇન્ટેલિજન્સ એનું ડેવલપ થયેલ છે. એટલે એનું સારું પરફોર્મન્સ હોય તો એમાં પણ તમારો ફાળો છે અને કદાચ એનું મીડિયમ કે નબળું પરફોર્મન્સ હોય તો એમાં તમારો પણ ફાળો છે. આ પેરેન્ટ્સે ખાસ શીખવું જોઈએ, એટલે બાળકને એમ ઉતારી ન પાડવું. અને હું તો કહું બાળકોએ પણ એમ ન વિચારવું કે હું ઠોઠ છું કે હું નબળો છું, એના કરતા એમ વિચારવું કે ગયા વર્ષે કરેલું કામ નબળું હતું, હું નબળો નથી. એમાં ઘણો ફરક છે ને. મેં કરેલું કામ ખરાબ હતું, મેં કરેલું કામ નબળું હતું, હું નબળો નથી. બાળકે પણ આમ વિચારવું જોઈએ તો એના પરફોર્મન્સમાં પોઝિટિવિટી આવશે. પણ પેરેન્ટ્સ ખાસ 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 ધ્યાન રાખે, બાળકને એક ઉડવા માટે પાંખો આપો અને બીજું કે બાળકને ખાસ સમજાવો કે તું બેટા એફર્ટ કર, મારી એવી આશા છે કે તું મહેનત પૂરેપૂરી કર, પરિણામ જે આવે તે. આટલો એને ભરોસો આપવો જોઈએ.
જી મેહુલભાઈ, આ તો થઈ પરીક્ષાની વાત. હવે વિદ્યાર્થીઓ પરીક્ષાનું પેપર આપ્યા પછી ક્યાંક ને ક્યાંક સ્કૂલની બહાર એ પેપર ચેક કરતા હોય છે અને જોતા હોય છે કે કેટલા માર્ક્સ કવર થયા, કેટલા એમસીક્યુ કવર થયા. તો આપના હિસાબે આ કેટલું મહત્વ ધરાવે છે આ વસ્તુ? કેમ કે આની જગ્યાએ જો વિદ્યાર્થીઓ બીજા દિવસના પેપરની તૈયારી કરે તો તે કેટલું સારું?
એ જ કરવું જોઈએ ને, એ જ કરવું જોઈએ. પરીક્ષા, બધી પરીક્ષા પૂરી થાય પછી કદાચ સોલ્વ કરી શકાય, બાકી સોલ્વ કરવામાં સમય બગાડવામાં નુકસાન થશે, કારણ કે એમ થશે કે આ મને ન આવડ્યું, ન આવડ્યું, મારાથી ભૂલ થઈ ગઈ, તો ઉલટું ટેન્શન થશે. એટલે પેપર આપીને આવો, આવી અને એકદમ સરસ ઘરે સારો ટાઈમ અડધો કલાકનો સ્પેન્ડ કરો. શાવર લેવો હોય તો શાવર લો, નાસ્તો કરો, મ્યુઝિક સાંભળવો હોય તો થોડી વાર સાંભળો, પેરેન્ટ સાથે ખૂબ સરસ વાતો કરો બાળકો, અને પછી એ અડધો પોણો કલાક કે બહુ બહુ તો એક કલાકનો સમય તમે રિલેક્સ થયા પછી તમારા કાલના પેપરનું જે પ્લાનિંગ હતું એની ડાયરી જે તમે અત્યારે બનાવી લીધેલી હોવી જોઈએ એ ડાયરી કાઢો અને તૈયારીમાં લાગી જાઓ. પણ જે બીત ગઈ સો બાત ગઈ, જે પેપર ગયું એના વિશે બહુ ચિંતા ન કરો. એટલે એક નાની ડાયરી બનાવી શકાય જેમાં દરેક આન્સર્સના પોઈન્ટ્સ લખી શકાય. પછી મેમરી ટિપ્સ, તમે પ્રથમ બધાના અક્ષર ભેગા કરીને એક સરસ સેન્ટેન્સ બનાવો અને એને આધારે આખો આખો આન્સર લખી શકાય. આવી ઘણી બધી શોર્ટ ટ્રિક્સ હોય છે. આ બધી ટ્રિક્સની તૈયારી અત્યારથી થઈ ગયેલી હોવી જોઈએ, જેથી પરીક્ષાના આગલા દિવસે ખાલી એ નાની ડાયરી કાઢી અને મારો આ પ્રશ્ન, મતલબ ક્રેબ્સ ચક્ર બાયોલોજીમાં આવે તો સ્ટુડન્ટ એનું એક બધા બધા એસિડ્સના નામ પ્રમાણે પેલો પેલો અક્ષર લઈને એક આખું શોર્ટ વાક્ય તૈયાર કરે છે અને એ રીતે આખું યાદ કરે છે. આ બધું અત્યારથી થયેલું હોવું જોઈએ. પરીક્ષાના આગલા દિવસ બહુ જ અગત્યનો છે. 10-20% ફરક એ દિવસની તૈયારીનો થતો હોય છે, એટલે એ દિવસ વેસ્ટ ન જાય. એ દિવસે ખૂબ સરસ પોઝિટિવ અડગ મન રહીને મહેનત જ થાય બસ, અને એનું પ્લાનિંગ બહુ અગાઉથી થઈ ગયું હોવું જોઈએ, અત્યારથી થઈ ગયું હોવું જોઈએ. વલણું એક સરખું રાખું છું આશા નિરાશામાં, બરાબર ભાગ લઉં છું જિંદગીના સૌ તમાશામાં. સદા જીતું છું એવું નથી, હારું છું પણ, પરંતુ હારને નથી પરત પલટવા દેતો હતાશામાં. બસ, હારને આપણે હતાશામાં નથી પલટવા દેવી. દોસ્તો, જિંદગીમાં બધાને હાર બધાને મળતી હોય છે, એટલે કદાચ પેપર ખરાબ ગયું હોય તો પણ ટેન્શન નથી. નેક્સ્ટ આગળનું જુઓ. વર્લ્ડ કપ ફાઇનલ હોય, એ એક ક્રિકેટરના કરિયરમાં કેટલો મોટો દિવસ હોય છે, અને વર્લ્ડ કપ ફાઇનલમાં તમારી ટીમ પહોંચી હોય અને તમે ઓપનિંગ બેટ્સમેન હો અને ઝીરો આઉટ થઈ જાઓ. આવું વીરેન્દ્ર સહેવાગ સાથે થયેલું છે. પણ એને શું ક્રિકેટ રમવાનું છોડી દીધું? બિલકુલ નહીં. એના પછીના મેચમાં પાછું એને બહુ સરસ પરફોર્મ કર્યું. એટલે આપણી સાથે પણ આવું થઈ શકે. એક આઈસ્ક્રીમ ફિલોસોફી તમારા સૌ માટે ખાસ. આઈસ્ક્રીમ, આ એટલે આત્મવિશ્વાસ, ઈ એટલે ઈચ્છા શક્તિ, સ એટલે સકારાત્મક અભિગમ, ટી એટલે ક્રિયાશીલતા એટલે કે મહેનત, અને છેલ્લે મ એટલે મહત્વાકાંક્ષા. એ પણ જરૂરી છે. મેં તમને કીધું ને, થોડુંક સ્ટ્રેસ, you stress, મહત્વાકાંક્ષા પણ જરૂરી છે. એટલે આઈસ્ક્રીમ તમારા ડાયરીમાં લખી રાખો ખાસ કે તમારી અંદર આટલા તો પોઝિટિવ ગુણ હોવા જ જોઈએ: આત્મવિશ્વાસ, ઈચ્છા શક્તિ, સકારાત્મક એટલે કે પોઝિટિવ એટીટ્યુડ, ક્રિયાશીલતા અને મહત્વાકાંક્ષા. બસ, આઈસ્ક્રીમ ખાઓ, મજા કરો. <laughs>
જી મેહુલભાઈ, ખૂબ જ સારી તમે આઈસ્ક્રીમની નવી ડેફિનેશન વિદ્યાર્થીઓને આપી છે. આ તો થઈ પરીક્ષાની વાત, અને ખાસ કરીને જો વિદ્યાર્થીઓની જો વાત કરીએ તો પરીક્ષા સમયે જે દસમાની પરીક્ષા આપતા હોય છે મેહુલભાઈ, તે વિદ્યાર્થીઓમાં ક્યાંક ને ક્યાંક ડર હોય છે અને ટ્વેલ્થના વિદ્યાર્થીઓ હોય છે જે સાયન્સમાં ભણતા હોય છે તે લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક વધારે પડતો ડર જોવા મળતો હોય છે. અને ખાસ પરીક્ષા આપતી વખતે જ્યારે બેન્ચીસ પર કંઈક ને કંઈક લખેલું હોય છે અને આવા સમયમાં વિદ્યાર્થીઓ કઈ રીતે ડીલ કરવું જોઈએ, કેમ કે ક્યાંક સ્ક્વોડ આવે અને ચેકિંગ થાય તો વિદ્યાર્થી પર નામ આવી શકે છે અને આવા સમયમાં વિદ્યાર્થીઓ કઈ રીતે ડીલ કરવું જોઈએ અને ક્યાંક તે લોકો બેઠા હોય છે ત્યાં કાપલી મળી જાય કે કોઈ કાગળ મળી જાય તો તેવા સમયે કઈ રીતે વિદ્યાર્થીઓએ ડીલ કરવું જોઈએ?
તનુબેન, આ બહુ સારી વાત છે. એવું કહેવાતું કે સચિન તેંડુલકર 3 વાર દરેક મેચ 3 વાર રમે છે. એક મેચ રમવા મેચમાં ઉતરતા પહેલા એ મેચને આખે આખું આયોજન, બધા ઓપોનન્ટ બોલર્સના વિડીયો જોવા વગેરે પ્લાનિંગ, પછી મેચના એકચ્યુઅલ દિવસે અને પછી મેચ પૂરો થાય સમય મળે ત્યારે મેચનું એનાલિસિસ. તો આપણે પણ પરીક્ષા હોલમાં હું શું કરીશ એ બિલકુલ ચાન્સ ઉપર છોડવાની જરૂર નથી. અત્યારથી બધું ડિસાઇડેડ હોવું જોઈએ કે હું આ કંપાસ બોક્સ લઈ જઈશ, આ પેન, કારણ કે આપણા હથિયારો આ છે. જેમ કોઈ યોદ્ધો યુદ્ધ લડવા જાય એની તલવાર ધારવાળી જ હોવી જોઈએ, એમ આપણા હથિયારો જેમાં સૌથી સારા મારા હેન્ડરાઇટિંગ થાય છે એ પેન મારી સાથે હોવી જોઈએ, મારી સાથે શું શું હોવું જોઈએ, આ બધું પ્લાનિંગ અત્યારે જે આગળનું અઠવાડિયું છે આપણી પાસે બધું પ્લાનિંગ કરીને જાઓ. મારું કંપાસ બોક્સ છે એમાં માત્ર આ હોલ ટિકિટ, બીજું કશું ન હોવું જોઈએ. એના જે રૂલ્સ છે એ વાંચી લો, રૂલ્સ ખબર ન હોય તો ટીચર્સ અથવા કોઈ સિનિયર્સને પૂછી અને ક્લિયર કરો. બાકી કોઈ મૂંઝાવાની કોઈ એવી મોટી વાત નથી. દર વર્ષે હજારો લાખો વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપે છે અને પાસ થઈને નીકળે છે, એટલે ટેન્શન ન લેવું, તૈયારી પૂરી કરવી.
જી મેહુલભાઈ, છેલ્લું તમને પૂછવા માંગીશ કે બોર્ડની પરીક્ષાની જે અત્યારે પહેલીવાર પરીક્ષા આપતા હોય કે પછી ટ્વેલ્થના સ્ટુડન્ટ હોય તે લોકો માટે આપના તરફથી કોઈ સલાહ સૂચન?
બસ સલાહ સૂચનમાં દોસ્તો, બુદ્ધિની કોઈ કેપ્સ્યુલ નથી હોતી, આત્મવિશ્વાસના ઇન્જેક્શન નથી હોતા, ઇન્ટેલિજન્સનું ચૂર્ણ નથી હોતું, હિંમતની પરીક્ષાનો ક્રેશ કોર્સ નથી હોતો, ધીરજ શીખવાનો સિલેબસ નથી હોતો. એટલે જે છે એ આપણામાં છે. આપણે આખું વર્ષ તૈયારી કરેલી હશે જો સારી, તો આપણને સારા માર્ક્સ લેતા કોઈ અટકાવી નથી શકવાનું. અને આખું વર્ષ જો તમે નહીં તૈયારી કરી હોય, બરાબર મહેનત નહીં કરી હોય, તો છેલ્લા દિવસોમાં કોઈ એવો ચમત્કાર નથી થઈ જવાનો. એટલે તમારું જે કાંઈ પરફોર્મન્સ છે અત્યાર સુધીનું, બસ એ ડાઉન ન જાય એના માટેની પૂરેપૂરો એફર્ટ તમારે આ 8 દિવસમાં લેવો જોઈએ. અને આ કાર્યક્રમ તમે જોતા હો લાઈવ તો પણ, અને પછી યુટ્યુબમાં જોતા હો કે રેકોર્ડેડ જોતા હો, તો આગળ જે વાત કરી એ બધી વસ્તુ ક્વોલિટી ક્વોન્ટિટીનું ધ્યાન રાખો. પેપર લખવાની ટિપ્સ રાખો, એટલે પેપર લખવામાં ક્વોન્ટિટીનું ધ્યાન રાખો, પેપર છૂટી ન જાય એનું ધ્યાન રાખો, અક્ષરો બહુ સારા ચોખ્ખા કરો, છેકછાક ન કરો, મુદ્દાસર લખો, આકૃતિઓ પેજની સેન્ટરમાં મોટી બનાવો. બસ આ બધી ટિપ્સ. અને ખાસ પરીક્ષાની ટાઈમ મેનેજમેન્ટ આગળના દિવસોમાં પૂરેપૂરું કરો. પેરેન્ટ્સને ખાસ વિનંતી કે બાળકને પ્રેશર ન આપો, એને સહયોગ આપો, સપોર્ટ આપો.
જી, આભાર મેહુલભાઈ. તો જે રીતે આજે આપણે વાત કરી કે વિદ્યાર્થીઓ કઈ રીતે પરીક્ષાની તૈયારી કરી શકે અને ખાસ કરીને આ છેલ્લી ઘડીના સમયમાં કઈ રીતે ટાઈમ મેનેજમેન્ટ કરી શકે, અને આપણી સાથે જોડાયા ડોક્ટર મેહુલ દવે, તમારો ખૂબ ખૂબ આભાર.
ખૂબ આભાર સૌને, ખૂબ ખૂબ શુભકામનાઓ, બેસ્ટ વિશેસ.
તો દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત પરીક્ષા એક પ્રસંગમાં બસ આટલું જ. મને આપશો રજા, નમસ્કાર.